So hey guys, very good morning, welcome back to my new vlog. તો જો અત્યારે આપણે કોલેજે આવી ગયા છીએ અને બિલ્ડિંગ પર જતા પહેલાં જ ખબર પડી ગઈ કે ટાગોર બિલ્ડિંગે જવાનું છે. અહીંયા એક સેશન છે, મોટિવેશનલ સ્પીકર આવે છે, એટલે હવે આપણે ડાયરેક્ટ ત્યાં જવાનું છે. નકર આપણે પહેલી બિલ્ડિંગે જાત ને તો પાછું નીચે ઉતરીને આ સાઈડ આવવું પડે, તો પાછા થાકી જતા આપણે. એના કરતાં આપણને પહેલાં ખબર પડી ગઈ, મેસેજ રીડ કરી લીધો છે, એટલે ટાગોર બિલ્ડિંગ સાઈડ આવી ગયા છીએ અત્યારે. અત્યારે ત્યાં જવાનું. આ લોકો કાંઈ ન આપે ને તો કાંઈ નહીં, મોટિવેશન જરૂર આપે છે. બેથી ત્રણ દિવસે કાંઈક ને કાંઈક મોટિવેશન સ્પીકર હોય હોય ને હોય જ. આજે છે, હવે આજે શું કરાવે એ જોઈએ.
તો અત્યારે અમે ઓડિટોરિયમમાં આવી ગયા છે ને બેસી ગયા છે. આજ અમારો વારો છે ને બાલ્કનીમાં આવ્યો છે. બધા બેસી ગયા છે, હજી અડધા બેસે છે અને આપણને જો મસ્ત સીટ મળી ગઈ છે. અને આજે કોઈક પવન અગ્રવાલ કરીને મુંબઈના મોટિવેશનલ સ્પીકર છે જે આવવાના છે અને હવે એની સ્પીચ જોઈ કે કેવી છે. Doctor Pawan Agrawal international motivation છે.
અત્યારે ફાઇનલી ઘરે આવી ગયા છે ને આજે કોલેજે ખાલી એક મોટિવેશન સ્પીકર આવ્યા હતા, મસ્ત મોટિવેશન આપ્યું. મીન્સ કે એને એની હિસ્ટ્રી કીધી આખી, મુંબઈથી આવ્યા હતા અને I think એનું જે નિકનેમ હોય ને એ ડબ્બાવાલા એવું કંઈક હતું એમ. એટલે મોટી એજના હતા પણ મસ્ત સમજાવ્યું બધું. એને આખી એની હિસ્ટ્રી કીધી, એને કઈ રીતે સ્ટાર્ટિંગ થયું હતું ને અત્યારે એ શું કરે છે ને અત્યારે એ લોકોનું એવું કંઈક છે કે એ લોકોએ ટિફિન ચાલુ કર્યા હતા. મીન્સ કે બનાવતા નહોતા, પણ જે લોકો જોબ પર જતા હોય ને એના ઘરેથી ટિફિન લઈ આવે અને જે વર્ક કરતા હોય ને એના ઘરે ટિફિન, અહીંયા મીન્સ કે ઓફિસે ટિફિન દેવા જાય, એવું એનું મોટિવેશન સ્પીકર હતું. અને બીજા લોકોને એક્ઝામ હતી એટલે અમારે કંઈ સેશન હતા નહીં, બીજા લેક્ચર નહોતા ક્લાસના, એટલે અમારે પછી અમે છૂટી ગયા હતા અને અત્યારે ઘરે આવી ગયા છીએ. બે વાગે છૂટી ગયા હતા અને ચાર વાગે અત્યારે હું ઘરે આવી ગઈ છું. અને મમ્મી બધું ફ્રૂટ છે એ સુધારે છે અને આપણે નાસ્તો કરી લે, કારણ કે આજે ટાઈમ નથી મળ્યો ને તો મેસમાં કાંઈ જમવા નથી ગયા, ખાલી કેન્ટીને નાસ્તો કર્યો હતો. તો જો અત્યારે મમ્મીએ મસ્ત દહીં ભાખરી બનાવી રાખી છે. મમ્મીએ ભાખરીમાં કાણું પડી ગયું.
ના ના બેટા, એ ઉપસી હતી ને એટલે આમ ઘી ચોપડવા ગઈ ને એટલે આમ થઈ ગયો અંદર ખાડો, દડા જેવી થઈ ગઈ, બિસ્કિટ જેવી ભાખરી કરી દીધી.
હા, તો મસ્ત દહીં ને ભાખરી મમ્મીએ બનાવી છે. હમ ડ્રેગન ફ્રૂટ સુધારે છે.
અને તું એ જમી લે ને તો આ બધું આ ફ્રૂટ થોડુંક સુધારી.
અને જો ચારમીનું ચાલુ થઈ ગયું છે, મકાઈ ખાય છે ચારમી. આટલા બધા ખાઈ ગઈ ચારમી?
ના રે ના, આ તો
બે એના, બે
મીરાલે ખાધા,
અડધા દીદી ને ખાધા.
મિરલના.
મીરાલે ટ્યુશનમાંથી આવી ગઈ છે અને જો મમ્મી આપણે સુધારે છે. અને આ સવારના ચણા છે, કાલ પાણીપુરી બનાવી હતી ને તો વધારે ચણા વધ્યા હતા નહીં મમ્મા?
હા, એટલે વઘારી નાખ્યા થોડાક વધ્યા હતા ને તો નાસ્તો થઈ જાય.
જો નાસ્તામાં ચણા છે, આપણે તો નાસ્તો કે જમવાનું બે ભેગું છે અત્યારે. પછી સાંજે લગભગ હવે કાંઈ જમવું નહીં પડે મમ્મી.
ના, એવું લાગે થોડુંક જમી લેવું, હજી સાંજનો પ્રોગ્રામ શું થાય તાર ડેડીને કેવું.
હમ હાલો નાસ્તો કરી લઈએ. જો મમ્મી મસ્ત, વાહ, એનો કલર મસ્ત. મોડું છે કે મીઠું છે?
ના, સરસ છે. સવારે અમે બે સુધાર્યા હતા આમ તારા મારા માટે ને તારા પપ્પા માટે, બહુ મસ્ત નીકળ્યા હતા. આમ હાવ મોડા નથી, સરસ ખાટા મીઠા હતા.
એ પેલા આપણે લીધા હતા ને એ સાવ ઓલા હતા, ઓલો અંદરથી વ્હાઈટ આવે ને.
ના, આનો સ્વાદ સરસ છે.
હા,
હા, ના ના, બ્લેક જ હોય.
ના ના, આ અંદરનું આખું વ્હાઈટ હોય,
વ્હાઈટ આવે. હા,
પણ આ સરસ છે, આ ખાટા મીઠા છે, મસ્ત છે.
બે કલર આવતા એ છે. આ ખાટા મીઠા, ઓલું લગભગ મોડું હોય મમ્મી, ઈ આ જ હોય ને.
મોડા નહોતા બે. મેં તાર પપ્પાના મેં સવાર નાસ્તામાં કીધું, પરેશ આજ કાંઈ નથી કરવું, નાસ્તામાં જ.
ઈ ઈ નહીં, આખું અંદરથી વ્હાઈટ નીકળે, મીન્સ કે ટોપરા જેવું હોય.
વ્હાઈટ હોય એ મોડા હોય.
એ બહારના આપણા અહીંના દેશી, અહીંના ખેડૂત જીવ આવે છે ને, નાના દેશી, એ આવા સરસ નાના આવે થોડા. પણ ઓલા જે બહુ મોટા આવે છે ને એ આમ એવા બધા ખાસ નથી આવતા, મોડા આવે છે.
ઈ મોડા હોય એમ. આ ખાટા મીઠા આપણે ટેસ્ટ કરીને જોઈએ.
સવારે બે સુધાર્યા હતા ને બે આ પેરું સુધાર્યા હતા, એટલે અમે ને તાર પપ્પાએ નાસ્તો કરી લીધો.
અને બા વાળસડા ગયા છે.
આ એના શ્રીમત છે એટલે વારસ રાખ્યા છે.
હા, એટલે બા ત્યાં ગયા છે. ચાલો નાસ્તો કરી લઈએ.
હા, હવે જમી લે, ભૂખ લાગી છે તને.
ના, આજ વાંધો નથી. અમે આવ્યા ને તો હું મિરલ બે સોડા પીતા આવ્યા. ગરમી બહુ જ છે, વરસાદ નથી આવતો ને એના લીધે બહુ જ છે.
તડકો કેવો છે પણ.
અને અહીંયા જો ચાલુ થઈ ગયું, પછી વાંચવાનું શું હોમવર્ક થઈ ગયું? થઈ ગયું ને, વાંધો નહીં. હાલો,
નીંદર થઈ ગઈ, હોમવર્ક થઈ ગયું કાચારની. હવે આ નાસ્તો થઈ જાય પછી કંઈક રીડ કરવાની.
આજે એક આવ્યા હતા, બહુ મસ્ત સમજાવ્યું. એની એનર્જી જ અલગ લેવલની હતી. આખા એમાં અમે જ્યાં બધા બેઠા હોય ને આખા ઓડી હોલે આખામાં આટો માર્યો સ્ટેજ ઉપર, મસ્ત સમજાયું હોય. I think સિત્તેર પંચોતેર વર્ષના હશે. એ જે આપણે મુંબઈ હોય ને, મીન્સ કે ઘરે કામ કરતા હોય ને, જે એ લોકો ટિફિન ન લઈ જાય હારે ટ્રેનમાં, એને બધું ટ્રાફિક ને ત્યાં બહુ હોય ને મુંબઈમાં, એટલે હા, એટલે એ લોકો અહીંથી ઘરેથી ટિફિન લઈ જઈને આખા મુંબઈમાં એને કંઈક કેટલું કીધું, એકસો પાંત્રીસ વર્ષ થયા કરે છે એવું.
હમ. હા હા, એ લોકો પહોંચાડી દે એમ કહેવાનું થાય છે.
અને કેટલા લાખ ટિફિન, બે લાખ ટિફિન દિવસના.
સારું કહેવાય. એટલે એટલું બધી કોઈ રસોઈ કરવા વાળો હોય ને તો
રસોઈ નહીં, જેમ કે આપણે કેમ આપણે મુંબઈમાં રહેતા હોય એમ, અને તું છો કે જે તે રસોઈ સવારે બનાવી રાખી હોય, પણ ત્યાં પછી પપ્પા લઈ જાય તો વાર લાગે ને, તારે વહેલું ઉઠવું પડે એમ. એ લોકો તો છ સાત વાગે નીકળી જાય, એટલે એટલા વાગ્યા વહેલામાં ટિફિન ન થાય ને.
એ તો ટ્રેનની ટ્રાફિક ને મુંબઈની મને ખબર છે બાપા બહુ ચાલવા
એટલે આ લોકો શું કરે કે નવ વાગે ટિફિન લઈ આવે અને જ્યાં બપોરે જમવાનો ટાઈમ થાય ને એના એના ઘરેથી જ ટિફિન લઈ આવે અને ઓફિસે પહોંચાડી આવે એમ.
છે. અચ્છા, પહોંચાડી દે. હા, એટલે એ એક જાતની આમ સેવા કે એવું કામ કે એવું શું એનું એમ.
એટલે આ લોકોને લઈને ન જવું ના, એટલે એ લોકો લે એવી રીતે પગાર લે એનો, જે મંથલી એને પેમેન્ટ કરવાનું જ હોય, એવું કંઈક હતું.
અચ્છા,
એ હમ તો સમજાવતા હતા.
હા ભાઈ, એ રીતની સર્વિસ ને એ રીતનું બધું હોય એટલે એ જે જેનો આપણે કેમ અહીંયા ધંધો કરીએ એમ એ લોકો એનો અહીંયા.
એનું કહેવાનું એમ હતું, જો બીવી સે કરે પ્યાર વો ટિફિન વાલા સે કેસે કરે ઇનકાર, એવું કંઈક એ બધું બોલતા હતા, વચ્ચે એના ડાયલોગ હતા. એટલે એનું કહેવાનું એમ કે જે લેડીઝ, હા એવી રીતે બહુ મસ્ત બોલતા હતા.
વચ્ચે થોડીક શાયરી આમ સરસ બોલતા જાય એમ.
એ કે જો હું ઇંગ્લિશ બોલીશ ને તો વચ્ચે ગેપ પડશે, હિન્દી બોલીશ ને તો હું ફેંકમ ફેંકી કરીશ. એટલે આખું આમ શાયરી ટાઈપ ઈ બોલતા હતા.
હા, એ તો એને એવું ફાવતું આવડે અને એને એટલો એસ્ટિમેટ ને એમ.
અને આ જો આવું કંઈક ક્યાંથી લઈ આવી?
સ્કૂલેથી પપ્પા આવા બે બોરા ભરી આવ્યા હતા ને એમાંથી આપ્યા.
આ પંદરમી પંદરમી ઓગસ્ટ ઉપર તાર પપ્પા એમ કહેતા હતા, આજે ફોન આવ્યો ને તો ક્યાંક લેવા જવાના હતા સ્ટાફમાં, એ તો આવા બે બોક્સ આવા લઈ આવ્યા.
સ્કૂલે બધાય નહીં પાઈ છે, ઓલા બધા ફંક્શન હોય એના માટે.
હા, ફંક્શન એટલે બે અહીંયા ચારની હાટું લઈ લીધા.
પછી પાછા ત્યાં સ્કૂલેથી આવશે પંદરમી ઓગસ્ટના દિવસે.
એ તને ન આપે, જે ઓલા પરફોર્મન્સમાં રહ્યા હોય ને એ લોકોને પહેરવાના હોય.
હા, એને એને એને
હા, એને પહેરવાના.
એના માટે લઈ આવ્યા, પણ આ તો ઘરે આવ્યા ને આને તેડીને એટલે લેતા આવ્યા.
આ તો ઘર માટે બેનિફિટ છે.
હા,
મમ્મી એટલા એક્સ્ટ્રા રાખ્યા જ હોય ને, ખરાબ થઈ જાય, તૂટી જાય.
ઓમે ન હોય તો એટલું તો સ્ટાફમાં ઓલ પડ્યું જ હોય, એટલે સ્ટાફ વાળા તો લઈ લે
હા, એટલું તો વધે એક્સ્ટ્રા હોય જ. અને જો આ મમ્મીએ પેર લીધી હતી ને એવડી છે, બહુ મસ્ત લાગે મમ્મી, મસ્ત કલર લાગે છે.
એમ. લાવો પહેરું.
હમ હાલો હું નાસ્તો કરી લઉં, વાત બહુ થઈ ગઈ.
હા, હવે જમી લે. ના ના, જમી લે, જમી લે. એ મીરલ,
જો અહીંયા ફ્રૂટય થઈ ગયો. મિરલ રેસ્ટ ઉપર છે. હાલ મિરલ આવતી રે.
હવે આવ બેટા, હાલ નાસ્તો કર લે, હાલ એ મૂકી દે.
અત્યારે સાડા નવ વાગ્યા છે ને આપણે ફોન હાથમાં લીધો ને તો મેસેજ જોયો, એટલે આપણને એક ગુડ ન્યૂઝ મળ્યા. મિરલ ગેસ કર, શું હશે ગુડ ન્યૂઝ?
કાલે રજા કોલેજમાં.
એ તો આગળ મેં પેલા બસવાળા ભાઈને ફોન કરીને કીધું ને કે કાલે કોલેજ કાલે કોલેજે રજા છે એટલે હું નહીં આવું, એટલે મિરલને ખબર પડી ગઈ. નહીં મિરલ?
હમ, સારું ને તારે?
હા હો. મમ્મી કહેતી જ હતી મને, આખડી વોકિંગમાં ગઈ છે મમ્મી, એ મને કહેતી જ હતી કે કાલે રજા રાખ દે એમ, મમ્મી તારો બર્થડે છે ને એવી રીતે કાંઈ કામ ન હોય તો નથી જાવું એમ, ઘરે મજા આવશે રહી જાય એમ, નથી જાવું. તો મેં કીધું ના ના, એક પ્રોજેક્ટ સબમિટ કરવાનો, તો મેં કીધું જાવું જ જોહે એમ. તો હું જવાની જ હતી અને મેં અત્યારે માથું બહુ ખરાબ થઈ ગયું. કાલે જ હજી હેર વોશ કર્યા હતા, પણ ધૂળને લીધે છે ને બહુ માથું ખરાબ થઈ જાય છે, આખું ધૂળ ધૂળ એમ. તો હું વિચારતી હતી અત્યારે હેર વોશ કરું કે સવારે કરું, તો મેં કીધું પહેલાં મેસેજ જોઈ લો આપણે જોતા હોય એમ સિસ્ટમ વાઇઝ. એટલે બધા મેસેજ ચેક કરતી હતી ને તો આપણો મેસેજ જોયો ને તો ખબર પડી કાલે કોલેજે રજા છે, પ્લસ આપણો બર્થડે છે, એટલે મજા આવી. હવે કાલ આખો દિવસ ઘરે ને મસ્ત જાશે. અને પાછી ત્રણ રજા થઈ ગઈ મિરલ, શુક્ર શનિ રવિની રજા.
સારું જ છે ને તારે તો.
મારે ક્યાં કઈ વાંધો છે કેતો?
તો
ચાર્મી તારા આના જો તીકડામ ચાલુ શું છે?
આ બાર ક્યાંક ગયા હતા ને ત્યાંથી આ મંદિર લઈ આવ્યા, મિની મંદિર.
ઓકે, શ્રીમતમાં ગયા હતા બેટા.
એવું છે.
હમ
એટલે એમાં કાના એને સેટઅપ કરવું.
તો કાના ઘરનો હે કે ગયો હે?
એ તો ઘરનો જ હોય ને.
તો ભલે ભેગો. જો આવું અત્યારે આવું ચાલુ છે ચાર મહિનો. સારું, ફોન નથી જોતી, આવું કંઈક એક્ટિવિટી કરે ને વધારે સારું. સારું સારું સારું.
Thank you, thank
આની એક્ટિવિટી બહુ મસ્ત હોય બધી
you.
વાંચવાની.
હમ બીજું શું હોય આપણે?
હા, મારી એક્ટિવિટી બધાથી વધારે સારી છે. જમીન સુઈ જવાનું, ઉઠીને કોલેજ વહી જવાનું, આવીને સુઈ જવાનું. ને વિરલ,
હમ
શું બીજું કઈ કે? કાલ મારો બર્થડે છે તો કઈ પ્લાન તો હવે
એ જ કરું,
શું કરે?
થોડું કહેવાનું હોય.
એટલે કઈ ઓર્ડર કરો છો મારા માટે?
નહીં નહીં,
એટલું બધું અપ લેવલમાં નથી જવું નહીં.
હમ વધી ગયું.
હા, તો આજે છે ને કોલેજે ડૉક્ટર પવન અગ્રવાલ એમ કરીને આવ્યા હતા. મસ્ત મોટિવેટર હતા. I think any age sixty plus હશે. એની એનર્જી અલગ લેવલની હતી, એની વાત એ રીતે હતી અને આખું છે ને એ મરાઠી હતા, મીન્સ કે મુંબઈથી આવ્યા હતા એટલે થોડું થોડું મરાઠી બોલતા હતા, એટલે આમ સાંભળવાની મજા આવી. એમ મરાઠી એમ મજા આવે આમ સાંભળવાની, કારણ કે અલગ જ હોય. માજી મરાઠી એમ કરીને એ બધા બોલતા હતા. એમ આપણે આજે મરાઠી સાંભળ્યું થોડું થોડું, એમાં મજા આવી હતી. પેલા રચના રણાડે મેમ કરીને આવ્યા હતા, એ મરાઠી હતા. એને તો જે આખી સ્ક્રિપ્ટ બનાવી હતી ને એ મરાઠીમાં હતી, એટલે એ મરાઠી સાંભળ્યું ને બે બે ત્રણ વારાથી આપણે અલગ અલગ મરાઠી સાંભળી છે. મજા આવે મને આમ થોડી થોડી ખબર પડે, કારણ કે આપણે તારક મહેતા જોતા હોય ને તો ભીડે ને માધવીની જ્યારે નોકઝોક ને એ બધું થતું હોય ત્યારે એ લોકો બોલતા હોય, એટલે આપણને થોડો થોડો આઈડિયો આવે. અને આજે હતા બહુ મસ્ત હતા. પવન, ડૉક્ટર પવન અગ્રવાલ કરીને હતા, ડબ્બાવાળા નામ હતું. એ લોકો છે ને મીન્સ કે હા, મિરલ સામું જોવે છે, હું કહું છું ને તો
ડબ્બાવાલા.
એમાં એવું હતું કે ડબ્બાવાલા નામ કરીને હતું. એ જ્યારે એકસો ને પાંત્રીસ વર્ષ થયા એના, એ જે વર્ક કરે છે ને એમાં એમ ઘરના ટિફિનથી લઈને એ લોકો બધા ટિફિન શેર કરે બધું માથા ઉપર ને એવી રીતે એમ બધું એને આખી હિસ્ટ્રી બતાવી. એનો જે વિડીયો હોય ને એ બધાને બધા મોટી મોટી એજના હો, એના જેવા એવડું ઓલું લાંબુ હોય, ચાલીસ કિલો વેઇટ હોય ટિફિનનો, ચાલીસ કિલો વેઇટ હોય, એ એ માથે ઉપાડીને સર્વિસ કરે આખા મુંબઈમાં. અને એ પાછું લોકલ ટ્રેનમાં. એક ત્રણ ટ્રેન કીધી મેટ્રો ને એક બીજી એક કીધી મેનો, એવી કંઈક ટ્રેન હતી. એ બે ટ્રેનનો યુઝ નથી કરતા, ખાલી લોકલ ટ્રેનનો યુઝ કરે ને એવી રીતે એ સર્વિસ આપે. અને કોઈ દિવસ રજા નહીં રાખવાની ને આનું ટિફિન કોઈ દિવસ ઓની પાસે ન જોઈએ. એનું એટલો બધું એનું મીન્સ કે આમ એનું છે ને મેનેજમેન્ટ એ ટાઈપનું હતું આખું એમ. અને હારા હારા મોટિવેટર હતા, બહુ મસ્ત સમજાવ્યું. એની વાઇબ જ અલગ હતી, એટલું સ્પીડમાં બોલે. અને એ ટિફિન છે ને અહીંયા મૂકે, નીચે મૂકે, ત્યાંથી ઉપર લે, અહીંયા મૂકે, નીચે મૂકે, ત્યાંથી ઉપર લે, પાછું અહીંયા મૂકે, એવી રીતે નીચે વળે અમુકમાં.
મેં એવું
બતાવ્યું.
હા, મસ્ત હતું. આખી ઓડિટોરિયમમાં હોલ હતો અને છેલ્લે જ્યારે મીન્સ કે સ્પીચ ને એ બધું કમ્પ્લીટ થયું ને ત્યારે એને ટ્રેન આપી છે, રમકડાની ટ્રેન હોય ને એ ટ્રેન આપી અને બધાને નાના નાના ટિફિન આપ્યા, જે બધા કોઓર્ડિનેટર હોય ને એમ. એટલે એનું નામ જ છે ડબ્બાવાલા. હવે મુંબઈમાં તો બધા ઓળખતા હોય કે નહીં આપણને નથી ખબર. આ હિસ્ટ્રી આપણે પહેલી વાર સાંભળી એમ. આખું મુંબઈને ડબ્બાવાલા કહીને ઓળખે છે. જે જે બધા જોબ ઉપર જતા હોય ને ટિફિન પ્રોવાઈડ કરે, ખાલી દેવાનું, બનાવવાનું ને એમ નહીં. એના ઘરેથી લઈને જ્યાં જોબ કરતા હોય ને ત્યાં એ લોકો પહોંચાડે.
વિડીયો બનાવવા દે ને.
હા, બનાવવા દે ને.
બનાવવાની.
પણ મજા એટલી સાંભળવાની જ મજા આવતી હતી ને એમ.
ત્યાં ભૂલાઈ જ ગયું.
બાકી ના, એમાં એવું હોય કે બાકી મોટિવેટર આવતા હોય ને તો આપણને કંટાળો આવે. કાલ જ હજી કાલને પરમ દિવસે જે આવ્યા ને એમાં એટલો કંટાળો આવતો હતો ને કે વાત પૂછો ને ત્યાં જાય ને તો સારું એવું થાય. અને આ તો એટલું મસ્ત સમજાવતા હતા ને, એને દોઢથી બે કલાક લીધી અમને, પણ હજી એમ થાય કે અડધી કલાક સાંભળવું હોય ને તો મજા આવે, કારણ કે થોડુંક ફન ટાઈપ ને આમ કોમેડી ને એવું બધું હોય ને તો આ મજા જ અલગ છે એમ. એની બધી હિન્દીમાં ઓલી લાઇન્સ બોલતા હતા શાયરીની જેમ, અને નકરી તાલી પાડવાની ને પ્લસ એસીમાં બેઠા હતા એટલે કઈ ઘટે જ નહીં એમ.
મજા આવે. કાંઈ ન ઘટે.
હા, કાંઈ ન ઘટે એમ. એવી રીતે હતું, બહુ મજા આવી આમ. ગાઈઝ, અત્યારે મસ્ત સાડા આઠ, અત્યારે જો કે સાડા નવ થયા છે. મેસેજ સાડા આઠનો આવી ગયો હતો, પણ અમે જમતા હતા અને કામ કરતા હતા એટલે આપણને મોબાઈલ હાથમાં નહોતો લીધો, ખબર નથી. અને હું અહીંયા મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવો બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.